જો તમારે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર, ઇન્સ્ટાગ્રામના ફોટો કે વિડીયો ઉપર લાઇક, વ્યૂઝ, યુટ્યુબમાં સબસ્ક્રાઇબર, વિડીયો ઉપર લાઇક અને વ્યૂઝ વધારવા હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને પૂરી માહિતી અને અમારો મોબાઈલ નંબર મળી જશે.
હલો.
હા, બોલ.
છે ને એક લેડીઝ હોય હે,
હમ.
તો એ એમ કે હું છે ને એવા વ્યક્તિ સાથે લગ્ન કરું જેમ કે ડબલ ડબલ સાધન હોય એમ.
હમ.
એક થી કામ નહીં ચાલે, ડબલ થી કામ ચાલે એમ એને.
હમ, પછી?
તો એક દિવસ છે ને એક છોકરો જોવા આવ્યો હે એને.
હમ.
તો પછી પેલાને પૂછે એમ કે તારે કેટલા સાધન છે? પેલો કે એક. એમ કે તું નહીં ચાલે, ચાલ જવા દે.
પછી?
પછી બીજે દિવસ બીજો આવ્યો તો એમ પછી એને બી પૂછે એમ કે તારે કેટલા સાધન છે? પેલો કે તો બી નહીં ચાલે, જવા દે.
હમ.
તો પછી છે પાદર એક છોકરો બેઠો તે વિચાર કરે એમ કે આ જેટલા છોકરા હોય એટલાને એમ કે ના પાડતી છે, એમ કે એને પ્રોબ્લેમ શું છે એમ કે.
હમ.
એટલે પછી ગામમાં બધાને એ વાત થવા માંડી કે આને એમ કે ડબલ સાધન હોય ને એના લગ્ન કરો. તો પેલો છે ને એવો આઈડિયા વાળો ને, તો એ છે ને પેન્ટ નું ખીચું ફાડીને એક હાથ બહાર કાઢી નાખ્યો.
હમ.
એટલે એક પેલો ને પેલો એટલે ડબલ થઈ ગયું ને.
હમ.
એટલે એમ કે
પેલું ને પેલું એટલે એક જ થાય, પેલું ને પેલું તો.
એક હે, એટલે એક હાથ બહાર કાઢીને જો ને એક પેલું, એટલે બે થયા ને.
પેલું ને પેલું કેવું?
પેલું શું કહેવાય એને, માણસ લોકોનું સાધન.
હમ.
તે એટલે બે છે એમ કે આને હાથે લગ્ન કરવા જેવા છે, આને ડબલ સાધન છે એમ.
હમ.
એને તો હા પાડી દીધી.
હમ.
પછી એના મેરેજ છે, સોહાગરાત મનાવી. પછી પેલી વિચાર એમ કે તમારી પાસે તો એમ કે ડબલ સાધન હતા ને એમ કે એક કામ ગયું એમ કે.
હમ.
તો પેલો એમ કે તો અમે બાજુવાળા રમેશભાઈ છે ને એને ઉછીનું આપ્યું છે એમ.
પછી?
પછી છે ને એમ કે હે, એમ કે સારું વાંધો નહીં ચલો. તો એક દિવસ છે ને એનો વર એરો બહાર ગયો હે, તો એને એમ કરવાનું બહુ મન થયું, કરવાની બહુ ઈચ્છા થઈ એમ.
હમ. શું
તો એમ કે હવે મારે કરવું હું એમ કે મારે બહુ કરવાની હે,
શું કરવાની? શું કરવાની?
આપણે રાતના કરતા છીએ ને એવી રીતે
હમ.
ને કરવાની ઈચ્છા થઈ બહુ. એમ કે મારે કરવું હું. પછી એને યાદ આવ્યું, હા એમ કે મારો વર એમ કે પેલા રમેશભાઈને ઉછીનું આપ્યું ને એમ કે ત્યાં જવા દે એમ કે મને. તો એ રીતે ત્યાં જઈને કરી આવી હે. હાલો.
હા, બોલ ને.
એ રમેશભાઈ પાસે જઈને કરી આવી એમ.
હમ.
તો પછી એનો વર આવ્યો ને એમ કે તમને કઈ ભાન ભાન છે કે નથી, એમ કે તમને કઈ ખબર પડે છે કે નથી?
હમ.